વાગરામાં રિફાઈન્ડ સલ્ફરની ચોરી, જામનગર કનેક્શન, ટ્રક ડ્રાઈવર અને માલિક સામે છેતરપિંડીનો ગુનો. વાગરાના ઔદ્યોગિક ક્ષેત્રમાં પરિવહન સુરક્ષાની નબળી કડીઓ ઉજાગર કરતો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. જામનગરની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાંથી વાગરાની બિરલા ગ્રાસિમ કંપનીમાં મોકલવામાં આવેલા રૂપિયા 7,60,000ના રિફાઇન્ડ સલ્ફરની રસ્તામાં જ ચોરી થઈ હોવાનું બહાર આવ્યું છે. આ મામલે ટ્રક ડ્રાઈવર અને તેના માલિક સામે વાગરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ મુજબ, ટ્રક નંબર GJ 17 UU 3008ના માલિક હરદીપસિંહ રામદેવસિંહ સરવૈયા અને ડ્રાઈવર જયેશભાઈ અરવિંદભાઈ ડાંગર ને રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જામનગરથી વાગરાના વિલાસ જીઆઈડીસીમાં આવેલી બિરલા ગ્રાસિમ કંપની સુધી 31.100 મેટ્રિક ટન રિફાઇન્ડ સલ્ફર પહોંચાડવાનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો, જેની કિંમત રૂપિયા 7,60,146 હતી. આરોપીઓએ 10 ઓગસ્ટ 2025ના રાત્રિના 12 વાગ્યાથી 12 ઓગસ્ટ 2025ના સવારના 9 વાગ્યા દરમિયાન રસ્તામાં ટ્રક રોકીને તેમાંથી સલ્ફરનો જથ્થો કાઢી લીધો હતો અને તેની જગ્યાએ મીઠા જેવો પદાર્થ ભેળવી દઈ છેતરપિંડી આચરી હતી. આ ગુના અંગે વાગરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. આરોપીઓને ઝડપી પાડવા માટે જુદી જુદી પોલીસ ટીમો બનાવવામાં આવી છે. આ પ્રકારના ગુનાઓથી ઉદ્યોગ જગતમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. પોલીસ અધિકારીઓએ આવી ઘટનાઓને અટકાવવા માટે સઘન પેટ્રોલિંગ અને તપાસની ખાતરી આપી છે. આ કિસ્સામાં ટૂંક સમયમાં આરોપીઓની ધરપકડ થવાની શક્યતા છે.